નમસ્કાર ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં આજ વહેલી સવારથી જ વાતાવરણની અંદર છે એ મોટો ફેરબદલ થતો જોવા મળ્યો છે. વરસાદીય માહોલ છે જોવા મળ્યો છે. સાથે ભારતના ઘણા બધા રાજ્યોની અંદર પણ વરસાદ છે જોવા મળી રહ્યો છે. એમાંથી ખાસ કરીને અત્યારે ગુજરાતના જે કચ્છ લાગુના વિસ્તાર, બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો અને અમદાવાદ લાગ સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં અત્યારે છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. સતત બેથી ત્રણ દિવસની વરાપ વચ્ચે ફરી વખત જે આગાહી કરવામાં આવી હતી એ પ્રકારે આજની આગાહી સાચી પડી છે. ગુજરાત રાજ્યમાં ચોમાસાની એન્ટ્રી શરૂ થઈ ગઈ છે, એટલે કે વરસાદનો ત્રીજો રાઉન્ડ છે એ પણ શરૂ થઈ ગયો છે. હવે આ વરસાદના ત્રીજા રાઉન્ડની અંદર વરસાદ કેવો પડશે, ચોમાસાની ગતિવિધિ કેવી રહેશે, વાતાવરણની અંદર પલટવાર થશે કે શું, અને ખાસ કરીને ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે એને લઈને એક લેટેસ્ટ નવી આગાહી છે જાહેર કરી દેવામાં આવી છે. તો હવે ગુજરાત રાજ્યમાં છે એ ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને એક આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે જામનગર, અમદાવાદ, વેરાવળ, ગીર સોમનાથના વિસ્તારોથી લઈ અને ઘણા બધા જિલ્લાઓની અંદર છે વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે. સાથે ગુજરાતમાં ચોમાસાની ગતિવિધિની અંદર પણ છે ફેરબદલ થતો જોવા મળી રહ્યો છે. વાતાવરણની અંદર સતત ગુજરાત રાજ્યના દક્ષિણ ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર ગુજરાતના વિસ્તારો સુધી જે છે એ દરેક જિલ્લાઓની અંદર અત્યારે ચોમાસાની વરસાદીય સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે અને વરસાદ પણ જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જે આગાહી કરવામાં આવી રહી છે, આગાહીઓ પણ સાચી પડતી જોવા મળી રહી છે. વાતાવરણની અંદર બપોર પછીનો જે ફેરફાર પલટવાર છે તો જોવા મળ્યો છે. વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે સતત ગુજરાત તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે રાજસ્થાન લાગુના વિસ્તારથી એક સિસ્ટમની ટ્રફ લાઇન છે એ સતત કચ્છ અને ઉત્તર ગુજરાત તરફ આગળ આવતી જોવા મળી રહી છે. અને એમાં પણ જોધપુર અને ઉદયપુરથી લઈ અને અમદાવાદ સુધીના જે વિસ્તારો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહીસાગર, અરવલ્લી, આબુ રોડ, ઘણા બધા એવા વિસ્તારો આવી જાય છે. એ પણ આપણે આજના વિડીયોમાં તમને છેલ્લે સુધી જણાવી દઈશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આ સિસ્ટમનો ટ્રફ લાઇન છે એ અસર કરતો જોવા મળશે. કરાચી લાગુના વિસ્તારથી કચ્છ લાગુના વિસ્તાર સુધી છે એ સિસ્ટમ આવી છે અને રાજસ્થાનથી લઈ અને ઉત્તર ગુજરાત સુધી આ સિસ્ટમ આવી છે. એટલે કે બે સિસ્ટમ ગુજરાત રાજ્ય તરફ આજથી છે એ અસર પહોંચાડશે, એટલે કે વરસાદ પાડશે. એમાં ઘણી બધી સિસ્ટમો અત્યારે બનતી જોવા મળી છે, પરંતુ ખાસ કરીને આ બે સિસ્ટમનો ઘેરાવો છે એ મોટો છે અને વરસાદ પણ છે એ સારો આ સિસ્ટમની અંદર પડતો જોવા મળી રહ્યો છે. કારણ કે ઘણા બધા આગાહીકારો દ્વારા આગાહી કરવામાં આવી છે કે ઓગણીસ તારીખથી ગુજરાત રાજ્યમાં ચોમાસાની ગતિવિધિ શરૂ થશે, તો એ જ પ્રમાણે હવે વાદળછાયું વાતાવરણ છે સમગ્ર રાજ્યમાં જોવા મળી રહ્યું છે. આજથી મિત્રો વરસાદી સિસ્ટમ છે એ જોવા મળી રહી છે અને ઘણા બધા જિલ્લાઓની અંદર છે ધોધમાર વરસાદ પણ જોવા મળી રહ્યો છે. તો ગુજરાત ઉપર છે એ ઘણી બધી સિસ્ટમોના કારણે વરસાદ છે એ જોવા મળશે. એના કારણે તમને આજના વિડીયોમાં જણાવી દઈએ કે કયા કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ પડશે.
તો અમદાવાદ, વડોદરા, ભાવનગર, જુનાગઢ, જામનગર, થાન, દ્વારકા અને ઉના આ વિસ્તારોની અંદર છે એ વાતાવરણ લગભગ સૂકું રહી શકે, કારણ કે ધીમી ધારે વરસાદ પડશે અથવા તો ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે. એકાદ બે જિલ્લામાં છે સારો વરસાદ પડશે. બાકી મિત્રો પાલનપુર છે, મહેસાણા છે, ડુંગરપુર, ઉદયપુરના વિસ્તારો છે, સાથે ઘણા બધા દાહોદના વિસ્તારો, ગોધરાના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનશે, કારણ કે અત્યારે છે ત્યાં વાદળોનો ઘેરાવો પણ બન્યો છે અને વરસાદી સિસ્ટમની એક્ટિવિટી પણ વધારે જોવા મળી રહી છે. કચ્છ લાગુના વિસ્તારોની અંદર ગાંધીધામ, રાપર, નળિયા તેમજ ખાવડના વિસ્તારો છે, માળિયાના વિસ્તારો છે અને ગાંધીધામના વિસ્તારોની અંદર છે વરસાદ આજે જોવા મળશે. તો આ જ પ્રકારે હવે પછી દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં અરબ સાગરના દરિયાકાંઠામાંથી જે પવનોની ગતિ છે જોવા મળી રહી છે અને એ પવનોની ગતિના ભાગરૂપે વરસાદી ચોમાસાના ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળશે અને અમુક વિસ્તારો જેમાં સુરત, વલસાડ, તાપી, ડાંગ આ વિસ્તારોની અંદર છે એ સારો વરસાદ જોવા મળશે. આ સાથે મિત્રો જે માહિતી મળી રહી છે એમાં રાજ્યમાં મેઘરાજા થોડા આરામના મૂડમાં હતા, પરંતુ ફરી વખત વરસાદની એક્ટિવિટી જોવા મળશે. છેલ્લા થોડા દિવસથી ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઘટી હતી, જેના કારણે ખેડૂતોને રાહતનો શ્વાસ હતો, પરંતુ આજે સવારથી ફરી વખત અનેક વિસ્તારોમાં વાદળો છવાયા છે અને વાદળો નીકળ્યા પણ છે અને સાથે ખેડૂતોને ખેતીના કામ કરવામાં સાનુકૂળતા થઈ શકે છે. જ્યારે મિત્રો ગરમીનું તાપમાન છે એ વધતું જોવા મળી રહ્યું છે, પરંતુ બેથી ત્રણ દિવસની અંદર જો સારો વરસાદ પડી જશે તો ફરી વખત ચોમાસાની ગતિવિધિના વાદળો છે એ ઘેરાતા જોવા મળશે. ત્યારે મિત્રો હવામાન સમાચાર દ્વારા આગામી સમયમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે એ અંગે પણ આગાહી કરી. તો અત્યારે મિત્રો જમ્મુ અને કાશ્મીરમાં છે સોળથી વીસ જુલાઈ દરમિયાન પશ્ચિમી અને ઉત્તર પ્રદેશના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. તે જ સમયે હવામાન વિભાગનો અંદાજ એ હતો કે આગામી દિવસોમાં દિલ્હી એનસીઆરમાં વધુ વરસાદ પડી શકશે. વરસાદને કારણે પારામાં ઘટાડો થશે, એટલે કે વરસાદ છે સારો પડશે, જેના કારણે લોકોને ગરમીથી રાહત મળશે, પરંતુ રસ્તાઓ ઉપર પાણી ભરાઈ જવાને કારણે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, કારણ કે હવે પછીના વિસ્તારોની અંદર અને દિવસોની અંદર છે એ નીચાણવાળા વિસ્તારોની અંદર સારો વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. રાજધાની દિલ્હી ઉપરાંત આગામી એક અઠવાડિયા સુધી પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને રાજસ્થાન સહિત સમગ્ર ઉત્તર ભારતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તે જ સમયે મિત્રો હિમાચલ પ્રદેશના પહાડી વિસ્તારોમાં મુશળધાર વરસાદની સંભાવના છે. હિમાચલ પ્રદેશના સાત જિલ્લાઓમાં જે છે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો જોવા મળ્યો હતો અને યલો એલર્ટ પણ દર્શાવવામાં આવ્યો હતો. હવે પછી બે દિવસની પણ જે આગાહી કરવામાં આવી રહી છે એમાં આ વિસ્તારોની અંદર ફરી વખત છે ચોમાસાના વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે.
અને મિત્રો, અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો જે છે ત્યાં અત્યારે લગભગ અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરી છે એમાં હાલમાં સોમાલિયા તરફથી આવતા પવનો અરબી સમુદ્રમાં લગભગ દોઢ કિલોમીટર ઊંચાઈએ ફૂંકાઈ રહ્યા છે. પવનોને લીધે દક્ષિણ ચીન સમુદ્રમાં એક વાવાઝોડું બની રહ્યું છે. તે પવનો બંગાળના ઉપસાગરમાંથી આવતી સિસ્ટમોમાં વરસાદ લાવી શકે તેમ નથી. કદાચ દરિયા નજીકમાં બનતી સિસ્ટમને લીધે દક્ષિણ પૂર્વીય દેશોમાં વરસાદ આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. એટલે મિત્રો, દેશની અંદર મોટા ભાગના વિસ્તારોમાં અત્યારે વરસાદ છે વરસે એવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અને મિત્રો, ખાસ કરી વધુમાં એ પણ જાણવા મળ્યું છે કે અરબી સમુદ્ર બંગાળના ઉપસાગરમાં થોડા ઘણા ભેજ રહ્યો છે, તો લોકલ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, જેને કારણે રાજ્યની અંદર કોઈ કોઈ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. આ વાવાઝોડા બંગાળના ઉપસાગરમાં આવતા વધુ સક્રિય બનશે, જેને લીધે લો પ્રેશર ડીપ ડિપ્રેશન પણ બની શકશે અને આથી જુલાઈના ચોથા અઠવાડિયામાં, ઓગસ્ટના પ્રથમ અઠવાડિયામાં છે એ બંગાળના ઉપસાગરમાં બનતી સિસ્ટમને લીધે ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ જોવા મળી રહી છે. જેમાં મિત્રો, રાજ્યમાં કેટલાય ભાગોમાં અત્યારે પૂર જેવી પરિસ્થિતિ પણ બની શકે છે અને વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે એ પણ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, આગામી સમયમાં વરસાદ દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના ઘણા અન્ય ભાગોમાં છે એ ગુજરાતના ભાગોમાં, મહીસાગરના ભાગોમાં, મધ્ય પૂર્વના ભાગોના વિસ્તારોના અંદર અથવા બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર, કચ્છ ભાગના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા મળી શકે છે. કોઈ કોઈ ભાગમાં પૂર જેવી પરિસ્થિતિ પણ બની શકે છે, જેમને કારણે વાવાઝોડાને લીધે ભારેથી અતિભારે વરસાદની થવાની શક્યતાઓ હાલમાં દર્શાવવામાં આવી છે. હાલમાં મિત્રો, કાતરા નામની ઈયળ, જેમાં ગુજરાત હેરિટેજ કેટરપિલર નામે ઓળખાય છે, એ બહુ ભોજી છે અને તેનું જીવન સત્યાવીસ દિવસનું ગણાય છે. હવે આ ઈયળ મોટી થવામાં છે એટલે જીવાતુનું આયુષ્ય પૂરું થતાં વરસાદ થવાની શક્યતાઓ વધારે રહેલી છે અને ગામના બધા ગામડાઓના લોકોની આ માન્યતા છે, એના જ કારણે અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ જોવા મળી રહ્યો છે અને ગુજરાત રાજ્યમાં પણ વરસાદ છે એ જોવા મળશે. તો આગામી બેથી ત્રણ દિવસ ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે.